અમરેલી જિલ્લામાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ. અમરેલી એસઓજી ટીમે તુવેરની આડમાંથી 340 ગાંજાના લીલા છોડનું વાવેતર ઝડપી પાડ્યું. ધારી નવી વસાહત પાણીના ટાંકા નજીકમાં રમેશભાઈ અર્જુનભાઈ વેકરિયાના ખેતરમાં ઝડપાયું ગાંજાનું વાવેતર. ખેડૂતે ખેતરમાં તુવેરની આડમાં કર્યું હતું લીલા ગાંજાનું વાવેતર. અમરેલી એસઓજી ટીમે રેડ દરમિયાન મળી મોટી સફળતા, આરોપીની કરાઈ ધરપકડ. સંવાદદાતા ગોળકિયા શૈલેષ, Diu mirror news, Amreli.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.